છે ને આમ કરી નાખીએ ને આમ કરી નાખશું એ ગમે તો વયા આવજો બરાબર તું હે ને ભાઈ બધું તારે લડવાનું બંધ કરી દે મને બીજો કઈ વિરોધ નથી અરે હું લડું છું ને લડી તને ટૂંકમાં મારે ઉગવા નથી દેવો લે ચોખું મોઢે કહું અરે તારા જેવા પચાસ જણા રાહ જોઈ હે વીરુ આહિર ની હું તને એક જ વાત કહું માને મારે તને એ જિલ્લા ઉગવા નથી દેવો હું કઉ નટલું ચાહે દેવભૂમિ દ્વારકા માં હા વાહ અમીર બારાડી બોલે નટલું જ દેવભૂમિ દ્વારકા માં થાય

તો સામે પક્ષ સ્પષ્ટ જવાબ આપે છે તારાથી જે થતું હોય તે કરી લે હું ફોર્મ તો ભરીશ જ બંને વચ્ચે તીવ્ર વાદ વિવાદ થાય છે શું છે આખો મામલો સાંભળો આ વાયરલ ઓડિયો હલો જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ વિદુ કંડોરિયા હા બોલો બોલો હું જ આ બધું જામનગર કલા રોડ ઉપર ને કાલે જાઉં છું ખેડૂતોને મળવા પરમ દે ખેડૂતોને મળવા જાઉં છું તમે બધા શું છે ચટણી લડવી તમારે સમય સમય ની વાત છે અત્યારે તમારા ખેલાડીઓના કામ કરવાના છે એટલે અમે કરીએ તમને ઈ વેમ હોય તો કાજ નાખજો આ જિલ્લામાં કે અરે અમને કોઈનો વેમ નથી અમને અમારો જ વેમ છે અને તમે આમ આદમી પાર્ટીમાં હો એવું મને જાણવા મળ્યું છો વાત પાર્ટીમાં છો આમ આદમી પાર્ટી વાળા ખોટા ઝપટે આવતા ને આ સીટ અમારી છે દ્વારકા જિલ્લા અને દેવભૂમિ બરાબર બરાબર એટલે મહેરબાની કરી અને તમે બધા રોટલા હેકો ને બંધ કરી દેજો ઓકે નકર તમે તમારી રહેજો રેડી અરે તૈયારી જ છે લોકેશન આપી દેજો અમે અમારી તૈયારી જ છે તમે તમારી રહેજો આમ આદમી પાર્ટી જે હોય બરાબર આમ આદમી પાર્ટી ગઈ તેલ પીવા મારો તો વ્યક્તિગત વિચારો નો વાત છે ને હું વ્યક્તિગત ખેડૂતો માટે લડી રહ્યો છું ખેડૂતો માટે હું ક્યારે પાર્ટી લઈને ઓનલી ફોર ખેડૂત માટે લડું છું અને તમારે વ્યક્તિગત આહીર આહીર છે તો વ્યક્તિગત વ્યક્તિગત ને મને વાંધો નથી મને મારી મારી ભાજપ ની સીટ છે અને ભાજપ ની જ રહે તમે કોઈ અહીં લડવા ઉપતા નહી ચૂંટણી મરેડી તો મારો ઈચ્છા થા નથી હું ઊભી હું તો ભાજપ માંથી લડું કોંગ્રેસ માંથી લડું આમ આદમી માંથી લડું અને એમને મેં લડું તમે જે ક્યો છો ને તમે તમારી પૂર્ણ રીતે તૈયારી માં છો પૂર્ણ રીતે ને ફોર્મ ને ભરો ચૂંટણી નું અમે ઉપાડી ના બાપમાં ફેર અરે ઈચ્છા થાય ત્યાં ને ઈચ્છા થાય તઈ પછી હું ભૂલી જઈ કે તું મારો ભાઈ હો અરે હું ભૂલી જ ગયો

અરે તારા જેવા હજાર જણા કીએ એક વધાર થયો ફેર નહિ પેલા આપડે આપડે બાપ ને હાચવી ના જવાય મા બાપ ને હાચવી ગયો મસ્ત હાચવું મારા પપ્પા તો ઓફ થઇ ગયા મારા મમ્મી મસ્ત ત્રણે ભાઈ મસ્ત હાચવી એની તો હું મારે મારે ઘર કોઈ લેવા દેવા નથી તારે જોવાનું પર્સનલ મેટર એ કઈ વાંધો નહીં ભોગવો કરો તમ તમારે બાકી ચૂંટણી બૂટણી જે લઈ લો ને ટાટી તોડી નાખ્યું અમે અરે તારા જેવા હજાર આવે હે વયો આવજે વયો ની તું ગોજી માં રે કે તું ગુંદે તારી school હે ને વીટી મેલી હો બધું બંદ કર થઇ જા અરે તારા જેવા હજારો જણો નીકળી પડ્યા હે ને તું કોને આઈડો હો ઈ તા કે અને ઈચ્છા થાય તાઈ ઈચ્છા થાય તાઈ વયો આવજે અડી ગયા અમે ઘણા બની ને આઈડો અને તારોય વારો હે અરે વયો આવજે ને પાર્ટી બાટી આઈ બીજી નહી આલ્યો ભાઈ અરે પાર્ટી ની વ્યક્તિગત વિરુ આહીરારે વાંધો હે પાર્ટી ને પેલાય ને ગઈ તેલ પીવા તે વિરુ આહીર ને ફોન કરી લલકાઈ બઉ ખેડુ બેડું તને પેટમાં માં દુખે છે અમને ખબર છે તારી બધી અરે મને હું જે કરું એ મારું મન છે ને મારા ઈચ્છા ઓ ની અને ઓલો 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 લાંબા સંજય જેતરીયા બે એક જ છો રેડી સંજય હું કોઈ દિવસ મારી લાઈફ મારા આખા મોબાઈલ નું કોલ ડિટેલ્સ કોઈ ને કાઢવે ને તો એ છૂટ કોઈ દિવસ સામે મળ્યા નથી અને એક દિવસ ની જિંદગી કોઈ દિવસ જોયોય નથી અને હું મારી રીતે લડું છું કોઈ ઉપર આધાર રાખીને લડતો નથી સમજી ગયો તો એકાદી ડોનેશન કર્યું એવું કઈ મોકલતો અમે જોઈએ કે તું કેવા દાન પુણ્ય કર ખેડૂત મારી પાસે પૈસા તો હે ને હું લોકો ના જો કાલે વાવલી દીકરીઓ ના પપ્પા નો એક્સિડન્ટ થયો તો ત્યાં હું ગયો તો પૈસા થી જ કામ થાય એવું નથી પણ તમારા જેવા એમ કે છે ને કે અમે આમ કર નાખી ને અમે આમ કર નાખશું એ ગમે તય વયા આવજો બરાબર તું હે ને ભાઈ બધું તારે લડવાનું બંધ કરી દે મને બીજો કઈ વિરોધ નથી અરે હું લડું છું ને લડી તને ટૂંકમાં મારે ઉગવા નથી દેવો લે ને મોઢે કહું અરે તારા જેવા પચાસ જણા રાહ જોઈએ છે વીરુ હું તને એક જ વાત કહું મારે તને એ હું માં કોઈ જરૂર જ નથી હું મારી લડવા સક્ષમ છું મારે એસપી જવાની હું જરૂર છે મારે જોતું જ નથી હું ખુદ પ્રોટેકશન નો માણસ છું

અરે ચંદુ અડવા જાવ અડવા જાન ઊને અડવા જાણવા આવજે ઈચ્છા થાય બોલ્યો નથી દેવો રેડી રેડી કઈ વાંધો ને આવી જાય ઉગવા નથી દેવો જે બીજા મેં ઉગવા નથી દીધા ને તને ઉગવા નથી દેવું અરે કઈ વાંધો ની ઈચ્છા થાય તો આવી જાય બરાબર પછી સંજય હોય કે અર્જુન હોય કે ચંદુ હોય કે બની હોય જેટલે જેટલે ઉગે ને હું કાપી જ નાખવાનું

મારે કેસ કોઈ નહી પણ રાખો ને ભાજપ નો રાજ અમે અમારા આમ આદમી પાર્ટી વાળા ક્યાંય આવતા નઈ આ જિલ્લામાં રેડી અરે જેના થાય તમે મારી રીતે જ રહું છું અને હવે હું છે ને તારા મમ્મી વાત કરી ને બરાબર આ તો આપડે એમ થાય કે આપડા ભાઈ છે એટલે આપડે વધારે અંદર ઊંડું ઉતરવું ધમકી મને કીધું તરત ફોન હવે તમારી રીતે તૈયારી તૈયારી રાખજો ભાઈ તું આમ આદમી પાર્ટી માં અરે હું છો મારા વિચારો થી છો હું ભાજપ માં છું એ તો બધા સ્વતંત્ર વિચારો છે

દીકરી ઓફ થઈ ગઈ કંપની અનલીગલ ભાઈ ઓફ થઈ ગયા કંપની અનલીગલી તમારી કંપની સારી અરે જાવ ને ખબર પડે કંપની બધી અનલીગલ રાત્રે રાત્રે અનલીગલી વાહન જાવ ને તો ખબર પડે

हूँ सत्यना खंभे ऊो रहूँ। तारी टक्कर ताकत थी मारी टक्कर विचार थी ज्या दबाण तूटी जाए थाए इतिहास थी फॉर्म पण भराशे आवाज पण उठशे धमकी राजेती सामे सत्यज जीतशे लखाशे। आ टक्कर व्यक्तिनी नहीं आ टक्कर हकनी छे, जे डरे झुके नहीं, नहीं एज साची लोकशाहीनी ओळख छे